અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મૂવી જોવા જવાનું છે અમારે. laalo movie જોવા જવાનું છે. બધા બહુ જાય છે જોવા, તો અમે કીધું કે લાવો અમે જોઈ આવીએ, અમે શું કામે રહી જાય નહીં. તો પહોંચી ગયા છીએ આપણે પીવીઆરમાં. મૂવી અહીંયા જોવા જવાનું છે એટલે ને પપ્પા ચલો તો હવે જાય, આજ તો ટાઈમે પહોંચી જશી, નહીં તો થોડાક પાંચેક મિનિટ વહેલા મોડા હોય જ.
સરસ હતું.
પિક્ચર તો સારું હતું, પણ જે લોકો જે પ્રમાણેનો પ્રચાર થયો છે, વખાણે છે ને એવું બધું તો નથી એમ.
ઓ તને
પિક્ચર એમ
બહુ સારું નહીં, બહુ ખરાબ નહોતું, મીડિયમ હતું.
હા એમ તો અને મને માથું દુખે છે હવે થોડું, તો શું કરશી?
ફિફ્ટી
જો આ ટ્રેન આયલી, જો ટ્રેન આયલી. એ
ખાલી ટ્રેનનું છે, મોકળું કહેવાય.
આમે તો મોટા બેઠો રાનીમાં. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. કાલે તો વ્લોગ મૂક્યો નહોતો એટલે જોઈએ હવે આજે છેલ્લું પેપર છે, પછી એક્ઝામ પૂરી. એટલે આજ તો સવારનું દાખલા ગણતી હતી એટલે વ્લોગ ચાલુ કર્યો નહોતો, કેમ કે આજે છે મેથ્સનું પેપર છે, સૌથી અઘરું અને છેલ્લું પેપર છે. તો જોઈએ હવે કેવું પેપર જાય છે. અને એક વાગ્યો જ ને મમ્મીએ રસોઈ બનાવી નાખી છે, હવે જમવા બેસવાનું છે, પણ હજી રોટલી બનાવે જ નહીં.
બને જ છે, બે જ શાક નહીં તો બની ગયું, બધું શેકાઈ ગયું.
પાપડ પાપડે શેકાઈ ગયા છે, શાક બની ગયું છે, તો રોટલી ગરમ ગરમ બને તો આપણે બેસી જાય જમવા, એટલે મોડું ના થાય, પહોંચી જાય છેલ્લા પેપરમાં ટાઈમે. તો ફાઇનલી એક્ઝામ પૂરી થઈ ગઈ ને પછી ઘરે આવી ગઈ છું. સુતા હશે બધા. એમ તો સારું ગયું પેપર, જોઈએ હવે પછી શું થાય છે. અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મૂવી જોવા જવાનું છે અમારે. laalo movie જોવા જવાનું છે. બધા બહુ જાય છે જોવા, તો અમે કીધું કે લાવો અમે જોઈ આવીએ, અમે શું કામે રહી જાય નહીં.
હમ
અને જો બધા આ હેતે અને મમ્મીએ બે મેચિંગ કર્યું છે, બ્લેક બ્લેક પહેર્યું છે.
મા દીકરા બે હો. હા
હમ
હા,
અને આપણી બિલોરાની થઈ ગઈ છે તૈયાર. તો હાલો હવે બેસી જઈએ એટલે વહેલા ટાઈમે પહોંચી જાય. આ વખતે તો અમે થોડાક વહેલા છીએ, બાકી ટાઈમો ટાઈમ પહોંચ્યા હોય કે પાંચ છ મિનિટ મોડું થઈ ગયું હોય, પણ આ વખતે કદાચ ટાઈમે પહોંચી જશે જો હજી બાયપાસ ટ્રાફિક
બાજુ
હમ
નહીં હોય તો. બાકી જો અહીંયા ટ્રાફિક નડશે તો થોડુંક મોડું થશે.
તો પહોંચી ગયા છીએ આપણે પીવીઆરમાં. મૂવી અહીંયા જોવા આવવાનું છે એટલે, ને પપ્પા ગયા છે ગાડી પાર્ક કરવા માટે. અહીંયા તો ક્યાંય જગ્યા નહોતી એટલે બીજે ગયા છે. અને અહીંયા જો આ નવી ટ્રેન આવી ગઈ છે નાના બચ્ચાઓ માટે. પણ હવે હાલતી ક્યાં હશે આ એ નથી ખબર પડતી, કેમ કે અહીં કઈ ઓલું તો એવું છે, ખાલી ફોટા પાડવાના એમ તો અત્યારે પાડવા જ ફોટા.
હાલવાની નથી, ખાલી બેસવાની જ છે. હાલ આવી ગયા તા પપ્પા. ના, મારે નથી પાડવો.
નાના છોકરાઓની જ છે, નાના લેને જરાક હે જવાબ જ નથી દેતો. આમ આમ જવાનું છે ત્યાં, આપણે ટિકિટ નથી લેવાની, ટિકિટ તો બુક થઈ ગઈ છે, નકર જવું પડે ત્યાં. ચલો તો હવે જઈએ, આજ તો ટાઈમે પહોંચી જશી, નહીં તો થોડાક પાંચેક મિનિટ વહેલા મોડા હોય જ. જો મૂવી પૂરું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ બારે. ને સારું હતું એમ તો મૂવી, મને ગમ્યું. ને હવે મમ્મીનો ને પપ્પાનો ને હેતની ત્રણેયનો રિવ્યુ તમને લઈને બતાવી. હલો, કેવું હતું, તમને ગમ્યું કે નહીં?
હા, ગઈ, સરસ હતું.
પિક્ચર તો સારું હતું, પણ જે લોકો જે પ્રમાણેનો પ્રચાર થયો છે, વખાણે છે ને એવું બધું તો નથી એમ.
ઓ ના, મને તો ગમ્યું. તને?
સારું છે પિક્ચર એમ
મીડિયમ હતું, મીડિયમ.
તને?
બહુ સારું નહીં, બહુ ખરાબ નહોતું, મીડિયમ હતું.
હા એમ તો વાંધો નહીં, ફિફ્ટી ફિફ્ટી જ એમ.
ફિફ્ટી ફિફ્ટી છે.
પપ્પાએ એમ કીધું કે બધાએ જો પ્રચાર કર્યો છે, જેવું ફેમસ છે એટલું બધું આમ ન મજા આવી, પણ મને તો ગમ્યું એમ.
અને
બધાયનો વ્યૂ અલગ અલગ હોય, ગમ્યું મને. અને મને માથું દુખે છે હવે થોડું, તો શું કરશી?
હાલો,
બસ ઘરે જઈને ચા પાણી પીને સુઈ જાય,
ચા તો મને ભાવે નહીં એમ, મને માથું નહીં ઉતરે.
તો ભેગી રોટલી બનાવશે.
જોઈએ હવે, હાલો કઈ જાય તો ખરી.
હાલો.
હાલો, જો આ ટ્રેન આયલી, જો ટ્રેન આયલી. એ
ખાલી ટ્રેનનું છે મોકળું કહેવાય.
અમે તો મોટાય બેઠા હે, જો મોટાય બેઠા નાના બેઠા, અને આગળ આ એક ડબ્બો માલગાડીનો લાગે, જો એમાં માલ લઈ જવાનો હશે ને પાછળ બેસવાનું. જો કોણ એમ કહેતું હતું કે હાલતી નથી આ ઝીણકો?
હું નતો બોલ્યો હવે, મમ્મી કહેતી હતી.
તો કોણ હતું?
કોક બોલ્યો હોય છે, એ થઈ ગયો.
હમણાં એને કહું, તું જ બોલ્યો તો તું જ.
હાલો, એ પિક્ચર પૂરું થઈ ગયું, પિક્ચર જોવા ગયું ભાઈ. હાલો,
આ જો મમ્મી
જો અહીંયા જો
બગાસા ખાય છે. મમ્મીએ એમ કીધું હતું કે ટ્રેન નથી હાલતી એમ.
જો ઓલી
મેં મને એમ યાદ હતું કે એ તે કીધું હતું, સોરી તે નહોતું કીધું. બસ એ જ ઠંડી લાગે છે.
જો અહીંથી ઓલો
જો ગાડી પાર્ક કરી હતી પપ્પાએ, પછી હવે આવી ગયા, તો ગોઠવાઈ જાય પાછા આપણી બિલ્લો રાનીમાં. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો બધાને બહુ ભૂખ લાગી હતી તો અહીંયા સુધી પહોંચ્યા ને નક્કી કર્યું કે દ્વારકાધીશમાં જમી લઈએ હવે મારે, કેમ કે પોણા અગિયાર વાગ્યા છે, એટલે ઘરે જઈને તો મમ્મી ઉપર દયા આવી થોડીક પપ્પાને, એટલે પપ્પાએ એમ કીધું કે હવે ઘરે જઈને તું ક્યારે બનાવીશ તાઈ કે અમને એમને નીંદર આવી જશે.
મારી ઉપર દયા આવી તાર પપ્પા. ચા ભાખરી બનાવી તો એ કે બાર વગાડી દે, કે પોણા અગિયાર વાગ્યા હે.
હા,
તો એ કે ચા ભાખરી હજી ચા બનાવીને ભાખરી લોટ બાંધી દે, તો એ કે હુઈ જાય એમ ત્યાં કઈ કઈ ખાતા જાય, પેટ પૂજા કરી લે. સારું.
હવે અડધા એમ કહે છે કે ઢોસા ખાવાના, અડધા એમ કહે છે કે પંજાબી ખાવું છે. હવે જોઈ શું જમવું. તો જો મમ્મીએ ઢોસો ઓર્ડર કર્યો હતો તો એનો ઢોસો આવી ગયો છે, અને અમે હજી મગાવ્યું છે પંજાબી શાક, તો એ હજી અમારું આવે છે, ઓન the way છે, થોડીક વાર લાગશે. હા, જો છાશ પીવા માંડે, ભૂખ લાગી બધાને બહુ. જો આપણું પંજાબી શાક આવી ગયું છે, પનીર તુફાની. ને જો હેત ઉલારવા માંડ્યો છે, કેમ કે એને લાગી જ બહુ જ ની ભૂખ, મને લાગી જ બહુ જ ભૂખ. તો હવે જમી લે ફટાફટ, કઈ બકવાસ કર્યા વગર.